આ શ્રીમદ ભાગવત ગીતા નથી, આ શ્રીમદ ભાગવત છે. શ્રીમદ ભગવત ગીતા એ અલગ છે, પણ લોકો ગીતાને શ્રીમદ ભાગવત ગીતા બોલે છે. શ્રીમદ ભગવત ગીતા એ પણ લોકોને ખબર નથી હોતી. ઘણા લોકોને ખબર નથી હોતી કે અહીંયા કથા હાલે છે એ શેની કથા હાલે છે. આ બહુ કર્મની કઠણાઈ છે સાગરભાઈ. ઘણી વખત કોઈ મહાનુભાવ પધારે ને ત્યારે મહાનુભાવને અહીંયા સન્માન માટે બોલાવીએ, નેતા હોય, હા, કોઈ રાજનીતિની અંદર અગ્રસર વ્યક્તિ હોય, કોઈ અધિકારી હોય, એ વ્યક્તિ ક્યારેક આવે પછી એને પ્રવચન નાનું મોટું આપવામાં આવે તો એને બોલતી વખતે શું બોલે કે અહીંયા શ્રીમદ ભાગવત ગીતામાં અમે આવ્યા તો એનાથી અમને ખૂબ આનંદ થયો. આ શ્રીમદ ભાગવત ગીતા નથી, આ શ્રીમદ ભાગવત ગીતા નથી, આ શ્રીમદ ભાગવત છે. શ્રીમદ ભગવત ગીતા એ અલગ છે, પણ લોકો ગીતાને શ્રીમદ ભાગવત ગીતા બોલે છે. શ્રીમદ ભગવત ગીતા એ પણ લોકોને ખબર નથી હોતી. એમાં કેટલા શ્લોકો છે એ પણ ખબર નથી હોતી. આપણે હિન્દુ છીએ, યાદ રાખજો, ખાલી નામ માત્ર બોલવાથી હું હિન્દુ છું, હું હિન્દુ છું એમ હિન્દુત્વ જાગૃત નહીં થાય. જો મારે ને તમારે હિન્દુ બનવું હોય તો સાચા અર્થમાં આપણા વેદો, શાસ્ત્રો, ઉપનિષદો, પુરાણો, એનું જ્ઞાન, એનું નોલેજ મારે ને તમારે રાખવું પડશે. સાચો હિન્દુનો દીકરો માથા ઉપર શિખા રાખે અને કપાળની અંદર તિલક હોય, હાથમાં યા તો ધર્મ ગ્રંથ હોય, યા તો શિક્ષાના કોઈ પુસ્તકો હોય, અથવા તો વડીલ હોય તો એના હાથમાં માળા હોય. સાચા હિન્દુ એની આ નિશાની છે. જો સાચો હિન્દુ એના હાથમાં આ કઈ ન હોય, આ નિશાનીઓ ન હોય, તો ભૂલી જાજો કે આપણે હિન્દુ છીએ. હિન્દુત્વ એ જાગૃત કરવું હોય તો સૌથી પહેલા મારે ને તમારે આપણી જાતથી શરૂઆત કરવી પડશે. હું હિન્દુનો દીકરો છું. અમારા વિવિધ દેવી દેવતાઓ છે, એ વિવિધ દેવી દેવતાઓનું અમે પૂજન યજન કરીએ છીએ. કેમ? શ્રીજી મહારાજે શિક્ષાપત્રની અંદર પંચદેવતાની પૂજા કરવાનું નથી કીધું? વિષ્ણુ શિવો ગણપતિ પાર્વતી ચ દિવાકર એતાહ પૂજ્યતયા માન્યા દેવતાહ પંચમામકૈઃ. અમારા આશ્રિત ભક્તોએ વિષ્ણુ, શિવ, ગણપતિ, પાર્વતી કહેતા માતાજી અને દિવાકર કહેતા સૂર્ય, એની પૂજા કરવી, એની આરાધના કરવી. હા, સમયે સમયે એમના તહેવાર ઉત્સવ આવે ત્યારે ત્યારે એમનું પૂજન યજન કરવું. શ્રીજી મહારાજે આજ્ઞા આપી છે, માટે પંચદેવતા એને સમયે સમયે આપણે તહેવાર આવે, ઉત્સવ આવે ત્યારે પૂજન યજન યજ્ઞ યાગાદિક એમના કરવા જોઈએ અને એ રીતે એ દેવી દેવતાને પ્રસન્ન કરવા જોઈએ. આ શ્રીજી મહારાજની આજ્ઞા છે.
આપણે હિન્દુ છીએ, હિન્દુ ધર્મના, સનાતન ધર્મના પ્રધાન પાંચ દેવતા છે. આ પાંચ પ્રધાન દેવતા એને હંમેશા વંદન કરો, હંમેશા એમના પૂજન, યજન, યજ્ઞ યાગાદિ કાર્ય કરો. હા, આપણો ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન એ આપણા હૈયામાં હોવો જોઈએ. સ્વામિનારાયણ ભગવાન આપણો સર્વોપરી, પણ શ્રીજી મહારાજે આજ્ઞા આપી, આજ્ઞાને પણ સર્વોપરી માનો. વિષ્ણુ, શિવ, ગણપતિ, પાર્વતી, દિવાકર એ અમારા માટે માન્ય છે, પૂજ્ય છે, તો આપણા માટે પણ એ પૂજ્ય હોવા જોઈએ. ક્યારેય પણ એવા દેવી દેવતાઓની ટીકા ન કરવી, નિંદા ન કરવી. તમારો દેવતા નાનો, અમારો દેવતા મોટો, તમારો ભગવાન નાનો, અમારો ભગવાન મોટો. આવી રીતના જ્યારે ભગવાનમાં હું તમે ફાટા પાડશું તેથી યાદ રાખજો, ઉપર બેઠો બેઠો એ પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન નારાયણ પણ મારીને તમારી ઉપર હસતો હશે. અહીંયા હું એકલો જ છું અને મારા બે ફાટા નીચે પાડે છે. અહીંયા તો હું એકલો જ છું અને મને નીચે ફાટા પાડીને જુદા કરી નાખ્યા, ટુકડે ટુકડા મારા કરી નાખ્યા. ભગવાનને જુદા ન પાડશો, કારણ કે વચનામૃતમાં ક્યાંક ભગવાને આ વાતને ટાંકી છે. હો, ભગવાન જાજા ન હોય, ભગવાન જાજા હોય તો એક કે વરસાદ વરસાવવું, બીજો કે વરસાદ વરસાવવું નહીં, તો ભગવાનને ને ભગવાનને મહાભારતનું યુદ્ધ થાય. ભગવાન જાજા ન હોય. સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિગચ્છતિ. ભગવાન તો એક જ હોય, ઈષ્ટદેવ તો આપણા હૃદયમાં એક જ હોવો જોઈએ, પણ એ ઈષ્ટદેવની આજ્ઞા એ પ્રમાણે પંચદેવની હંમેશા આરાધના, પૂજન, યજન ઇત્યાદિ કરવા.